છોટાઉદેપુર નગરમાં ખાતર ખરીદવા માટે સવારે પાંચ વાગ્યાથી ખેડૂતોની મોટી મોટી લાઈનો. છોટાઉદેપુર તાલુકામાં ખાતરની ગંભીર કટોકટી. ખેડૂતોએ મકાઈનું વાવેતર કર્યું છે ત્યારે ખાતરની જરૂરિયાત ઊભી થઈ છે. ખેડૂતોના જણાવ્યા મુજબ સવારે પાંચ વાગ્યાથી લાઇનમાં ઊભા છે, બપોરના બે વાગ્યા સુધી નંબર આવ્યો નથી અને ખાધા પીધા વિના બે થેલી ખાતર માટે મુશ્કેલી વેઠવી પડે છે. છોટાઉદેપુર તાલુકાના તમામ ખાતરના ડેપોમાં લાઈનો પડી રહી છે, ત્યારે સરકાર કહે છે કે ખાતરનો જથ્થો મોટા પાયે ફાળવવામાં આવ્યો છે, તો જથ્થો ખેડૂતોને કેમ મળતો નથી? ખેડૂતોનો આક્ષેપ છે કે કાળા બજારમાં ખાતર વેચાય છે માટે ખેડૂતોને મળતું નથી. છોટાઉદેપુર તાલુકામાં ગરીબ ખેડૂતો છે, બે થેલી ખાતર માટે ચાર ચાર દિવસ સુધી ભટકવું પડે છે. જ્યારે સરકાર કહે છે કે ખેડૂતના હિત માટે કામગીરી કરીએ છીએ અને છેવાડાના માનવીનો વિકાસ થયો છે, પરંતુ ખાતરની લાઈનો પરથી ફલિત થઈ છે કે સરકારના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં ગરીબ ખેડૂતોને ખાતર માટે ભટકવું પડે છે અને ખેડૂતોની દયનીય સ્થિતિ છે.
ચાર દિવસ થયા ત્યાં સુધી ખાતર મળતું નહીં. આજે સવારે વેગાના આવી રહ્યા પાંચ વાગ્યાના, ત્યાં સુધી આ લાઈનમાં પડ્યા છે.
પાણી પીવાનું તરસ, ખાવાનું.
ખાવાનું હું અહીં લાઈનમાંથી કેવી રીતે જવાનું? સાંજે ખાધલું ને તેરના જ આવી રહ્યા કહેવાય, પણ હાલ સુધીમાં પાણી પીવા જવાનું ટાઈમ નહીં મળતો.
કેટલા કેટલા વાગ્યાનો લાઈનમાં ઉભો? કેટલા વાગ્યાનો લાઈનમાં ઉભો?
હા, સાત વાગ્યાના, પણ કે ઘેરથી આવે તો પાંચ વાગ્યાના જ આવવું પડે.
કેટલા
સોની સોની ટ્રેનમાં બેસીને આવવાનું.
કેટલા કિલોમીટર દૂરથી આવે?
આપણે ચૌદ કિલોમીટર.
હા, કેટલા વાગ્યા?
હા, ચિલ્લર વટથી આયો હોવાની લેન મેં ઉભો રહીને વળી ખાધા ને પીધા વગર ન વળી આ ખાતર લીધે ઊભો થઈ રહ્યો. વળી ખાતર નહીં મળતું તો કરવા નાખવું તો પડે ને. હા, ડોંગેનો પાક ગયો, હા, મકીનો પાક તો લેવાનો ને. હા, તો પછી શું કરવા? એટલે હા, લેવું તો પડે ને ખાતર સુધી ખાતર નાખ્યા. હે, અમે તો આ ખાનો અઠવાડિયું થયું વળી.
કેટલા દાડાથી ધક્કા ખાય?
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.